નમસ્કાર khedut mitro, તારીખ બે સાત બે હજાર પચીસ, વાર બુધવાર. આજે આપણે જાણવાના છીએ બોટાદ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ. તે પહેલાં અમારી આ કે કે માર્કેટ યાર્ડ ચેનલ પર નવા આવ્યા હોય તો ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, જેથી કરીને સૌથી પહેલાં તાજા બજાર ભાવ જાણવા મળે. તો ચાલો મિત્રો, ચાલુ કરીએ આજના તાજા બજાર ભાવ. જીરું બાવીસો પચાસથી ચાર હજાર પાંત્રીસ રૂપિયા, રાયડો એક હજાર પચીસથી તેરસો પચાસ રૂપિયા, એરંડા નવસો પચાસથી બારસો પંચ્યાસી રૂપિયા, ચણા એક હજાર પચાસથી એક હજાર અઠ્ઠાણું રૂપિયા, મેથી ચારસોથી આઠસો વીસ રૂપિયા, અડદ તેરસો પચાસથી પંદરસો અગિયાર રૂપિયા, મગ એક હજારથી તેરસો પંચાણું રૂપિયા, તુવેર આઠસો વીસથી અગિયારસો પંચોતેર રૂપિયા, ધાણા છસોથી અગિયારસો પાંચ રૂપિયા, જુવાર ચારસો વીસથી આઠસો ત્રીસ રૂપિયા, બાજરી ત્રણસો પચીસથી પાંચસો પાંચ રૂપિયા, તલકાળા બારસોથી ચોત્રીસો ત્રીસ રૂપિયા, તલ સફેદ એક હજાર પચાસથી બારસો એંસી રૂપિયા, ઘઉં ટુકડા ચારસો પચાસથી પાંચસો સાડત્રીસ રૂપિયા, કપાસ પંદરસો સાઠથી પંદરસો છોતેર રૂપિયા. મિત્રો, અમારી ચેનલ પર તમે નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ અને સપોર્ટ જરૂર કરજો, જેથી કરીને દરરોજના તાજા બજાર ભાવ સૌથી પહેલાં જાણવા મળે.